અરવલ્લીના મેઘરજમાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો. યુરિયા ખાતર ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે. તાલુકા સંઘના ગોડાઉનમાં આજે રજાનું બોર્ડ મરાતા હોબાળો. વિફરેલા ખેડૂતોએ ગોડાઉનમાં તાળા મારી વિરોધ કર્યો. જે તાળા હતા તે તાળા પણ તોડી નાખવામાં આવ્યા છે. 20 દિવસથી ખાતર માટે ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે. ઝડપથી ખાતરનું વેચાણ કરવા ગોડાઉન મેનેજરની ખાતરી.
4 દિવસથી ખાતરની લાઈન માટે ઊભા રહેવું પડે છે, પણ ખાતર મળતું નથી. અને આજે બોર્ડ માર્યું છે કે આજે દુકાન રજા છે, દુકાન બંધ છે. જ્યારે અંદર પબ્લિકે લોક તોડ્યું અને જોયું અંદર, તો આટલું બધું ખાતરની બોરી સ્ટોક પડે છે, એ ખાતર કરવાનું શું છે એનો જવાબ કોણ આપશે? આટલું ખાતર પડવા છતાં વિતરણ કેમ નહીં થતું? ત્યાં પબ્લિકને હેરાન કરવાના ધંધા કેમ છે? ખાતર પહેલી વાર તો કરવાનું શું છે એ જવાબ આપે પહેલાં. વિતરણ ખેડૂતોને આપવાનું છે, પછી એમને બ્લેકમાં વેચવાનું છે.
લોકે હતો તે અમારે સંઘનો તાળો બાળો તોડી નાખ્યો અને લૂંટફાટ કરવાનો પ્રયત્ન કર્યો. અમે 112માં ફોન કર્યો. પોલીસ આવ્યા પછી પબ્લિક બધી શાંત પડી અને ગવર્મેન્ટમાંથી અમે સાહેબને ફોન કર્યો તો સાહેબે બે ગાડી અમને છૂટી કરવાની પરવાનગી આપી. એટલે હવેથી હવે અમારો સ્ટાફ આવે એટલે હવે વિતરણ ચાલુ કરીએ.